Surendranagar જિલ્લાના રેશનિંગ દુકાનદારોએ અપૂરતા કમિશન અને વધતી મુશ્કેલીઓ સામે આંદોલનનું એલાન કર્યું. જિલ્લામાં 500થી વધુ રેશન દુકાનો છે, જે હજારો પરિવારોને અનાજ વિતરણ કરે છે, પરંતુ સરકારી કમિશન અપૂરતું હોવાથી દુકાનદારોને ગુજરાનમાં હાલાકી પડે છે. તેઓએ માંગ કરી છે કે પ્રતિ ક્વિન્ટલ કમિશન રૂપિયા 300 અથવા મિનિમમ રૂપિયા 30,000 કરવું, તેમજ સમયસર કમિશન જમા કરવું, ઓનલાઈન પ્રોફાઇલમાં પરિવારના સભ્યોને દાખલ કરી બાયોમેટ્રિક લોગિન સરળ બનાવવું અને અનાજનો જથ્થો સમયસર પહોંચાડવો. તાજેતરમાં બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર આવતા મુશ્કેલી વધી. અનેક રજૂઆત છતાં ઉકેલ ન આવતા દુકાનદારોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
માંગણીઓ જે રાજ્ય સરકાર સામે છે, હજી સુધીનો ઉકેલ આવેલ નથી. એ બાબતે અમે સુરેન્દ્રનગર જિલ્લા એપીએસ પરિવાર આજે અમારા રાજ્યવ્યાપી આંદોલનને સમર્થન આપવા માટે એકત્રિત થયા છીએ. રાજ્ય સરકારમાં અમારી કેટલી પડતર માંગણીઓ છે, સરકાર અમારી સામે જરાય સહાનુભૂતિ દર્શાવતી નથી. એનો વિરોધ નોંધાવવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે અને રાજ્ય સરકારે જે આંદોલન અને ચળવળની જે મુહિમ આપી છે એને અમે સમર્થન અને ટેકો જાહેર કરીએ છીએ. પડતર માંગણીઓ સરકાર ટૂંક સમયમાં આનો ઉકેલ લાવે અને પોઝિટિવ અને હકારાત્મક રીતે અમારી સાથે સહાનુભૂતિ દર્શાવવામાં આવે. 1 નવેમ્બરથી મારું ગુજરાતનો કોઈ પણ વેપારી વિતરણમાં જોડાશે નહીં, એની અમે અત્યારે રાજ્યવ્યાપી આંદોલન સાથે સમર્થન અને ટેકો જાહેર કરીએ છીએ.
અધિક સાહેબને આવેદન પત્ર આપ્યું જિલ્લા પ્રમુખ નારાયણભાઈને દ્વારા. અમારી માંગણી આ આવેદન પત્ર આપ્યું છે કે કમિશન વધારો તેમજ આ જે પરિપત્ર કર્યો છે 80% બાયોમેટ્રિક એના વિરુદ્ધ અને સર્વરના ધાંધિયા તેમજ અનિયમિત કમિશન, અડધું કમિશન પહેલી તારીખે આવે તો અડધું કમિશન 30 તારીખે આવે, એમાં કોઈને કંઈ ખ્યાલ પડતો નથી. એના હિસાબે થોડુંક અમારે રજૂઆત હતી અને જેના વિરુદ્ધ અમે સુરેન્દ્રનગર જિલ્લાની 534 દુકાન સહમત છે. માંગ પૂરી નહીં થાય તો 1 નવેમ્બરથી અમે ચલણ જનરેટ નહીં કરીએ અને માલ કોઈ ભરશે નહીં.